એક મહત્વના સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખ્યો. આયુષ્માન કાર્ડમાં અપ્રુવલ નહીં મળતા લોકોને હાલાકી પડતી હોવાની રજૂઆત કરી. કુમાર કાનાણીનું કહેવું છે કે કૌભાંડ કર્યું ખ્યાતિ હોસ્પિટલે અને ભોગવવાનું આવે છે સામાન્ય લોકોને. તેમણે ફરિયાદ કરી કે ઇમરજન્સી કેસમાં પણ અનેક લોકોના ઓપરેશન અટકાવવામાં આવી રહ્યા છે.
આયુષ્યમાન ભારત યોજનાનું જે કાર્ડ છે એ આરોગ્યની સારવાર માટે મધ્યમ અને ગરીબ વર્ગના લોકો માટે આશીર્વાદરૂપ છે. કેન્દ્ર સરકારના પાંચ લાખ અને રાજ્ય સરકારના પાંચ લાખ, દસ લાખ રૂપિયા લોકોને મળી રહ્યા છે. પરંતુ થોડા સમયથી આ કાર્ડ એપ્રુવલ થતા નથી. મારી પાસે મારા વિસ્તારના લોકોની જે ફરિયાદ આવી એ સત્યાવીસ તારીખના બે કાર્ડ છે, ત્રીસ તારીખનું એક કાર્ડ છે, એકત્રીસનું એક કાર્ડ છે, પહેલી તારીખનું એક કાર્ડ છે, બે તારીખના ત્રણ કાર્ડ છે. આ લોકો હોસ્પિટલમાં બેડ પર કાર્ડ એપ્રુવલની રાહ જોઈ રહ્યા છે. આ તમામ દર્દી હાર્ટ એટેકના છે. હવે આની પાસે એક બે રસ્તા છે કે જો એને ઓપરેશન કરાવવું હોય તો માથે દેવું કરીને ઓપરેશન કરાવવું, અથવા તો પૈસા ન હોય તો કાર્ડ એપ્રુવલની રાહ જોવી. કાર્ડ એપ્રુવલની રાહ જોવે તો જીવનું જોખમ છે. એટલે આવી ફરિયાદ મારી પાસે જ્યારે આવી ત્યારે મેં લાગતા વળગતા લોકો સાથે વાત કરી કે કાર્ડ એપ્રુવલ થતા નથી. ત્યારે મને એવો જવાબ આપવામાં આવ્યો છે કે અમદાવાદની ખ્યાતિ કાંડ બન્યા પછી જે કૌભાંડો થયા છે ત્યાર પછી એક નવી એજન્સીને કામ આપવામાં આવ્યું છે અને નવી એસઓપી બહાર પાડવામાં આવી છે. ખ્યાતિ હોસ્પિટલની અંદર જે કંઈ થયું એ ખોટું થયું છે, એવું ખોટું ન થવું જોઈએ. યોજનાનો ગેરલાભ લોકો ઉઠાવે તો ન થવું જોઈએ. પરંતુ કોઈ એક ઘટના બને, એક જગ્યાએ કૌભાંડ થયું તો નવી એસઓપી આવી જાય, નવા અધિકારીઓ, નવી એજન્સીઓ અટકાવવા માટે જે કંઈ કરતા હોય તો થાય, એમાં મને વાંધો નથી. પરંતુ કાર્ડ એપ્રુવલ ન થાય, દસ દસ બાર બાર દિવસ સુધી એ કાર્ડને એપ્રુવલ ન મળે અને લોકો કાગ ડોળે એપ્રુવલની રાહ જોવે તો ઇમરજન્સી સારવાર લોકોને લેવી હોય તો કઈ રીતે લઈ શકે? અથવા તો ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને માથે દેવું કરવું પડે. તો આ યોજનાનો કોઈ હેતુ નથી, મતલબ નથી, લોકોને આનો લાભ મળતો નથી.
એટલા માટે મેં મુખ્યમંત્રીને, આરોગ્ય મંત્રીને અને આરોગ્યના અધિકારીઓને ધ્યાન પર મૂક્યું છે કે કોઈ પણ કૌભાંડ બન્યું છે, ખ્યાતિ કૌભાંડ હોસ્પિટલમાં બન્યું, નવી એજન્સી આવી, નવી એસઓપી આવી, અમને કંઈ વાંધો નથી, પરંતુ કાર્ડ એપ્રુવલ થાય એવું કંઈક તો કરો. એની ઉપર તો નજર હોવી જોઈએ ને. આપણા આને લોકોને યોજના બંધ થઈ જાય, એપ્રુવલ ન થાય કાર્ડ, ખૂબ ગંભીર બાબત છે ને એટલા માટે આ પ્રશ્નનો તાત્કાલિક નિકાલ થવો જોઈએ, હલ થવો જોઈએ એવી મારી માગણી છે.
કાકા, તમે પત્ર લખ્યો છે, જનતા માટે લડત લડી રહ્યા છો, સરકાર સામે બાયો ચડાવો છો, તમને ડર નહીં લાગતો કે ભાઈ તમારી વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી થશે?
ના, સરકાર સામે બાંય ચડાવવાનો કોઈ પ્રશ્ન જ નથી. આ વિભાગે જે એસઓપી અને નવી એજન્સીને આપ્યું છે અને એસઓપી બહાર પાડી છે એ વિભાગનો વિષય છે, આરોગ્ય વિભાગનો વિષય છે, આરોગ્યના અધિકારીઓનો વિષય. આમાં સરકારની સામે બાંય ચડાવવાનો કોઈ પ્રશ્ન નથી, પણ લોકોની જે પીડા છે, લોકોની જે વેદના છે, લોકોને સારવાર નથી મળતી, લોકોના જીવ જોખમમાં મુકાય છે, એટલા માટે મારી ફરજ છે પ્રતિનિધિ તરીકે કે મુખ્યમંત્રીના ધ્યાન પર, આરોગ્ય મંત્રીના ધ્યાન પર મારે મૂકવું જોઈએ.
શું માંગણી છે સરકાર પાસે તમારી, તાત્કાલિક ધોરણે આના પર એક્શન લેવાય એના માટે?
મેં આ કાર્ડના જે કંઈ મારી પાસે જે ફરિયાદો આવી છે, કાર્ડની વિગત પણ મોકલી છે. આરોગ્ય મંત્રીશ્રીને કાર્ડની વિગત પણ મોકલી છે કે આવા કાર્ડો જે છે એ આઠ આઠ દિવસથી એપ્રુવલની રાહ જોવે છે, તો કોઈ પણ દર્દીને એપ્રુવલમાં કાર્ડ મૂકે તો તાત્કાલિક એપ્રુવલ મળે એવી મારી માગણી છે.